નાંદોદના ધારાસભ્ય હર્ષદ વસાવા ભાજપથી રિસાયા હતા અને ભાજપ સાથે છેડો ફાડ્યો હતો. ત્યારે હવે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવનાર છે, ત્યારે દરેક પક્ષ પોતાના સમીકરણો ગોઠવી રહી છે. આ દરમિયાન ભાજપમાં એક પછી એક ધારાસભ્યો જોડાઈ રહ્યા છે. ત્યારે નાંદોદના ધારાસભ્ય હર્ષદ વસાવા ગાંધીનગરમાં ભાજપના કાર્યાલયમાં પહોંચ્યા હતા. હર્ષદ વસાવા ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે આજે ફરી કેસરીયો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયા છે.
વર્ષો સુધી અન્ય પાર્ટીમાં કામ કર્યા પછી જ્યારે એક વિશ્વાસ તમને થયો હોય કે આ પાર્ટીના વિચારોમાં, એના વ્યવહારમાં, એના વર્તનમાં લોકહિતનું કોઈ કામ નથી અને તમે બધા જ આગેવાન કાર્યકર્તાઓ લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે રાજકીય પાર્ટીમાં જોડાયા હોય અને નિરાશ થવું પડ્યું હોય ત્યારે તમે ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાનિધ્યમાં એમનામાં વિશ્વાસ રાખીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છો. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, દિલથી સ્વાગત કરું છું.
પૂર્વ ધારાસભ્ય રાજપીપળા, પૂર્વ સંસદીય સચિવ, પૂર્વ આદિજાતિ આયોગના સદસ્ય, નવી દિલ્હી ભારત સરકારના અને આપના સૌના લોકલાડીલા નેતા શ્રી હર્ષદભાઈ વસાવા છે, જેઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી પુનઃ પ્રવેશ કરી રહ્યા છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. બોલો ભારત માતા કી, વંદે વંદે ભારત માતા કી.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.